નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર છ કાર્ય ઉર્જા અને પ્રમેય, સોરી કાર્ય ઉર્જા અને પાવર ચાલી ગયું, તેની થિયરી દોસ્તો આપણે શીખી ગયા. દોસ્તો, ચાર ઉદાહરણ સુધી આપણે ગણ્યું હતું. આજથી આપણે ઉદાહરણ નંબર પાંચથી આપણે જોવાના છીએ. તો આવો દોસ્તો, આપણે શીખીએ ઉદાહરણ નંબર પાંચ. ઓકે દોસ્તો, ઉદાહરણ નંબર પાંચની રકમ શું કહે છે, આપણે રકમ ઉપર ફોકસ કરીશું. રેલવે પ્લેટફોર્મની ખરબચડી સપાટી પર એક બહેન પતરાની પેટીને ઘસેડે છે. તેણી દસ મીટર અંતર સુધી સો ન્યૂટન બળ લગાડે છે. ત્યારબાદ થાકની માત્રા વધતા તેમણે લગાડેલ બળ રેખીય ઘટીને પચાસ ન્યૂટન થઈ જાય છે. પહેલાં સો ન્યૂટન બળ લગાડે, પછી ઘટીને પચાસ ન્યૂટન થઈ ગયું. પતરાની પેટીને કાપેલું કુલ અંતર વીસ મીટર છે અને બેને લગાડેલ બળ પચાસ ન્યૂટન જેટલા ઘર્ષણ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો દર્શાવતો આલેખ દોરો અને બંને બળો વડે વીસ મીટર અંતર સુધીમાં થયેલ કાર્ય ગણો. એટલે કાર્ય આપણે ગણવાનું છે. દોસ્તો જુઓ, તમને અહીંયા દેખાય છે એક્સ યામમાં લખેલું છે ડી, જે તમે અહીંયા જોઈ શકો છો. ડી એટલે સ્થાનાંતર, અને અહીંયા વાય યામમાં ઘર્ષણ બળ છે, જે બળ તરીકે આપણે ઘર્ષણ બળ, એનો એકમ ન્યૂટન લખેલો છે. આલેખ દોરવાનું છે તો જીરોથી ચાલુ કરીએ તો જો જીરોથી દસ, દસથી વીસ બતાવેલું છે. વાય અક્ષમાં જોઈએ તો જીરોથી પચાસ, પચાસથી સો. સો ન્યૂટન બળ લગાડે, ખેંચે છે તો ક્યાં સુધી ખેંચે? તો એમાંનો બીથી સી સુધી ખેંચે છે, બીથી સી સુધી ખેંચે. પછી બળ ઘટે, જે પચાસ ન્યૂટન આવી જાય તો સીથી ઈ તરફ આવતા પચાસ ન્યૂટન બળ થઈ જાય. અને એવા ટાઈમે કપાયેલું સ્થાનાંતર કેટલું, કપાયેલું અંતર કેટલું? તો વીસ મીટર. ચલો ક્લિયર. તો બેને કરેલ કાર્ય કેટલું? તો કાર્ય બરાબર પહેલાં તો તમે જોઈ શકો છો એ બી સી ડી. અહીંયા તમે જોઈ શકો છો કે એ બી સી ડી આ લંબચોરસ જેટલું, વત્તા અહીંયા સમલંબ ડી ઈ એફ ડી, સમલંબ ચતુષ્કોણ, બરાબર ડી સી ઈ એફ થઈ જશે સમલંબ ચતુષ્કોણ. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર કેટલું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો એડી ગુણ્યા એ બી. જ્યારે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું? તો વન બાય ટુ સીડી વત્તા ઈઆઈ. જોજો દોસ્તો, એનું સૂત્ર તમને ઓલરેડી આવડવું જોઈએ, સીડી વત્તા ઈઆઈ.
સીડી વત્તા ઈઆઈ, ઈએફ અહીંયા લખો, ઈઆઈ લખો તો બી ચાલે આ રીતે. તો આ બે બાજુ સીડી અને ઈઆઈનો સરવાળો, એના જોડે ગુણાકારમાં ડીઆઈ એટલે નીચેની બાજુ, બરાબર? તો ફરીથી બોલું છું, વન બાય ટુ સીડી વત્તા ઈઆઈ. તમારે યાદ રાખવા માટે એવું યાદ રાખવાનું, આ એક મોટી બાજુ અને એક નાની બાજુ, બંનેનો સરવાળો અને એ સરવાળો કરીને ગુણાકારમાં નીચેની બાજુ, બરાબર? તો વન બાય ટુ સીડી વત્તા ઈઆઈ ગુણ્યા ડીઆઈ. ચાલો કેલ્ક્યુલેશન કરીએ. એડી બરાબર દસ, એબી બરાબર સો, તમે જોઈ શકો છો. વત્તાના વત્તા વન બાય ટુના વન બાય ટુ, સીડી બરાબર સો, વત્તાના વત્તા ઈઆઈની જગ્યાએ પચાસ ગુણ્યાના ગુણ્યા ડીઆઈ, એટલે કે ડીઆઈ કેટલા? તો ડીઆઈ છે દોસ્તો આખો વીસ છે, એમાંથી દસ બાદ કરો એટલે વીસ ઓછા દસ બરાબર દસ મળશે. કઈ રીતે આવ્યું શીખી લો અહીંયા કે આખું વીસ છે, આખે આખું વીસ, એમાં આટલું હું બાદ કરી દઉં ત્યારે મને આ ડીઆઈની વેલ્યુ મળી જાય, બરાબર? ત્યારે મને ડીઆઈની વેલ્યુ આટલી મળી જાય. તો આખા વીસમાંથી મેં દસ શું કર્યા? બાદ કર્યા. તો વીસમાંથી દસ જાય કેટલા વધશે? દસ, જે લખી દીધા. સો ગુણ્યા દસ બરાબર એક હજાર, વત્તાના વત્તા વન બાય ટુના વન બાય ટુ, સો વત્તા પચાસ એટલે એકસો પચાસ અને વીસમાંથી દસ જાય એટલે દસ, જીરો જીરો અહીંયાથી સોરી એકસો પચાસ ભાગ્યા બે કરો એટલે પંચોતેર અને પંચોતેર ગુણ્યા દસ એટલે સાતસો પચાસ વત્તા એક હજાર એમના એમ, એક હજાર વત્તા સાતસો પચાસ એટલે સાત સત્તરસો પચાસ જૂલ આન્સર આવશે. હવે ઘર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું? તો ડબલ્યુ એફ બરાબર લંબચોરસ એ જી એચ આઈનું ક્ષેત્રફળ જોઈ શકો છો તમે, એ જી એચ આઈ લંબચોરસનું નીચેની તરફ, એ જી એચ આઈ નીચેની તરફ, બરાબર? કારણ કે ઘર્ષણ બળ વડે થતું કાર્ય તો એજી ગુણ્યા જી એચ લંબચોરસ છે. એજી કેટલા? તો નીચેની તરફ છે એટલે માઇનસ પચાસ અને જી એચ કેટલા? તો વીસ, માઇનસ પચાસ ગુણ્યા વીસ એટલે માઇનસ એક હજાર. તો બળ અક્ષની ઋણ બાજુએ, બળ છે એ અક્ષની ઋણ બાજુએ હોવાથી ક્ષેત્રફળ કેવું મળશે? ઋણ મળશે. ક્લિયર દોસ્તો? એકદમ સિમ્પલ દાખલો છે. હવે એવો ને એવો દાખલો, સેમ ટુ સેમ દાખલો છે દોસ્તો. અહીંયા જે દસ મીટર અંતર સુધી સો ન્યૂટન બળ લાગતું હતું એટલું જ, પણ થાકની માત્રા વધતા પચીસ ન્યૂટન થઈ ગયું, પેલામાં પચાસ ન્યૂટન હતું, અંતર વીસ મીટર એમના એમ છે, બરાબર? તો એનો આલેખ દોરવાનો છે અને વીસ મીટર અંતર સુધીમાં થયેલ કાર્ય, એટલે જે દાખલો આગળનો ગણ્યો સેમ ટુ સેમ એના જેવો ને જેવો જ દાખલો છે, એક્સ્ટ્રા દાખલો. આ દાખલો દોસ્તો તમારે ઘરેથી ગણવાનો છે. આ દાખલો દોસ્તો ફરજિયાત તમારે ઘરેથી ગણવાનો છે અને એનો જે જવાબ આવે એ મારા નંબર ઉપર પણ મોકલી શકો છો, નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો, બરાબર? તો આ દાખલો દોસ્તો તમારે ફરજિયાત ગણવાનો રહેશે.
ત્યારબાદ દોસ્તો, છઠ્ઠા નંબરનો દાખલો જોઈએ કે સમતલ સપાટી ઉપર વી વન બરાબર બે મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતો એમ બરાબર એક કિલોગ્રામ દળનો એક બ્લોક ખરબચડા પટ્ટામાં પ્રવેશે છે, જે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ દસ મીટરથી એક્સ બરાબર બે પોઈન્ટ ઝીરો એક મીટર સુધીનો છે અને આ પટ્ટાની મર્યાદામાં બ્લોક પર લાગતું અવરોધક બળ એફ આર એ એક્સના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે કે એફ આર બરાબર માઇનસ કે બાય એક્સ છે, બરાબર? એક્સની વેલ્યુ ઝીરો પોઈન્ટ એકથી બે પોઈન્ટ ઝીરો એકની વચ્ચે છે અને એના બરાબર ઝીરો જ્યાં એક્સની વેલ્યુ ઝીરો પોઈન્ટ એક કરતાં નાની, જ્યારે બે પોઈન્ટ ઝીરો એક કરતાં મોટી. અહીંયા કેની વેલ્યુ ઝીરો પોઈન્ટ પાંચ જૂલ છે. તો આ પટ્ટાને પસાર કર્યા પછી બ્લોકની અંતિમ ગતિ ઉર્જા અને ઝડપ વીએફ કેટલી હશે? ચલો, આપણે દોસ્તો કાર્ય ઉર્જા પ્રમેય શીખી ગયા. ડેલ્ટા કે બરાબર ડબલ્યુ, ડેલ્ટા કે બરાબર અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક, એટલે કે એફ માઇનસ કે આઈ બરાબર ડબલ્યુ બરાબર શું? તો ઇન્ટિગ્રેશન બળ ગુણ્યા સ્થાનાંતર, એટલે એક્સઆઈથી ઇન્ટિગ્રેશન એક્સઆઈથી એક્સએફ, એફ ગુણ્યા F into dx. K F એમના એમ દોસ્તો, કે આઈ માઇનસ છે, બરાબરની આ બાજુ લાવું પ્લસ થઈ જાય, વત્તાના વત્તા. લિમિટ મૂકું તો ઝીરો પોઈન્ટ એકથી બે પોઈન્ટ ઝીરો એક, એફની જગ્યાએ માઇનસ કે ભાગ્યા એક્સ ઇન્ટુ ડીએક્સ. કેઆઈની જગ્યાએ one by two M V square, એટલે one by two M V I square લખાય. માઇનસના માઇનસ દોસ્તો, વન અપોન એક્સનું સંકલન થશે L N x. One upon એક્સનું સંકલન થાય એન એલ એન એક્સ, યાદ રાખજો, વન અપોન એક્સનું સંકલન થાય છે એલ એન એક્સ, મેં તમને શીખવાડેલું છે. તો વન બાય કે એમના એમ, એલ એન એક્સ, લિમિટ મૂકું ઝીરો પોઈન્ટ એકથી બે પોઈન્ટ ઝીરો એક, વન બાય ટુના વન બાય ટુ, મલ્ટીપ્લાયના મલ્ટીપ્લાય, એમની જગ્યાએ વન, વીઆઈની જગ્યાએ બે નો વર્ગ, માઇનસ કેની જગ્યાએ ઝીરો પોઈન્ટ પાંચ એલ એન. પહેલાં ઉપરની લિમિટ મૂકું બે પોઈન્ટ ઝીરો એક, નીચેની લિમિટ મૂકું માઇનસ ઝીરો પોઈન્ટ એક, પણ વચ્ચે માઇનસ આવે છે, તમને ખબર છે. ઉપરની લિમિટ મૂકો એટલે એલ એન બે પોઈન્ટ ઝીરો એક, પછી વચ્ચે compulsory minus L N zero point એક. પરંતુ દોસ્તો, લોગિતમાં બાદબાકી હોય તો શું થાય? ભાગાકાર. તો ડાયરેક્ટ અહીંયા લખી દીધું છે કે એલ એન બે પોઈન્ટ ઝીરો એક ભાગ્યા ઝીરો પોઈન્ટ એક. ચલો, ક્લિયર. ચલો, બેનો વર્ગ છે, એમાંથી બે એક બે એક બે ઉડી જશે એટલે બે વધશે, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એમ નાઇન. એલએનને દોસ્તો લોગમાં ફેરવો તો બે પોઈન્ટ ત્રણસો ત્રણ વડે ગુણવા પડે, આ યાદ રાખજો. અહીંયા લખી દઉં છું, એલએનને તમારે લોગમાં ફેરવવો હોય તો બે પોઈન્ટ ત્રણસો ત્રણ વડે ગુણો ત્યારે એ લોગમાં ફેરવાઈ જાય, બરાબર છે? તો એલએનને લોગમાં ફેરવવા માટે બે પોઈન્ટ ત્રણસો ત્રણ વડે ગુણ્યા, લોગ બે પોઈન્ટ જીરો એકને જીરો પોઈન્ટ એક વડે ભાગે એટલે વીસ પોઈન્ટ એક થશે. વીસ પોઈન્ટ એક લો નેચરલ લોગમાં જઈ, નેચરલ લોગેરિધમમાં જઈ લોગ ટેન વીસ પોઈન્ટ એક જોવાના છે, બરાબર? વીસમી કોલમમાં પહેલી, વીસમી લાઇનની અંદર પહેલું જ જોવાનું છે. તો જવાબ મળશે જીરો જીરો પોઈન્ટ ત્રીસ બત્રીસ. પોઈન્ટની આગળ બે ટર્મ છે એટલે એક લખાય, પોઈન્ટની આગળ ત્રણ ટર્મ હોત તો બે લખોત. તો અહીં એક પોઈન્ટ ત્રીસ બત્રીસ થશે. તો બે ઓછા જીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ ત્રણ જીરો ત્રણ ગુણ્યા એક પોઈન્ટ ત્રીસ બત્રીસ કરો એટલે જવાબ મળે એક પોઈન્ટ પાંચ. તો બે ઓછા એક પોઈન્ટ પાંચ કરશો એટલે પોઈન્ટ પાંચ જૂલ મળશે. તો વન બાય ટુ કે એફની જગ્યાએ લખું one by two MVF square. કે એફની જગ્યાએ લખું one by two MVF square બરાબર જીરો પોઈન્ટ પાંચ. વીએફ સ્ક્વેરને કર્તા બનાવો, ટુ ગુણાકારમાં એમ ભાગાકારમાં, તો બે ગુણ્યા જીરો પોઈન્ટ પાંચ એટલે એક થશે અને વી એમ બરાબર એક છે. અંડરરૂટ લઈ લઉં કારણ કે વીએફ છે, એટલે એક ભાગ્યા એક બરાબર એક, એટલે મળશે એક મીટર પ્રતિ સેકન્ડ. પરીક્ષા માટે દોસ્તો મોસ્ટ આઈએમપી દાખલો છે. આમ સહેલો જ છે, ખાલી કેલ્ક્યુલેશન છે. ધ્યાનથી તમારે કેલ્ક્યુલેશન કરવું પડે તો જ દોસ્તો જવાબ મળે, નહીં તમને જવાબ મળે નહીં. એના જેવો જેવો દાખલો છે દોસ્તો, જોઈ લો. અહીંયા વી વન બરાબર ચાર આપેલું છે, એમ બરાબર એક કિલોગ્રામ બ્લોક આપેલો છે, એક્સ બરાબર જીરો પોઈન્ટ દસથી બે પોઈન્ટ જીરો એક, એમના એમ જ છે બધું, ખાલી કેની વેલ્યુ જીરો પોઈન્ટ ચાર જૂલ છે. તો આ દાખલો તમારે ઘેરથી ગણવાનો છે દોસ્તો, અને એનો જે જવાબ આવે એ મારા વોટ્સઅપ નંબર ઉપર પણ મોકલી શકો છો તથા મારા પર્સનલ નંબર ઉપર પણ મોકલી શકો તથા નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો. તો દોસ્તો, ધ્યાનથી આ દાખલો તમારે ગણવાનો છે. એના પછી દોસ્તો સાતમા નંબરનો દાખલો છે, એ હું તમને હવે નેક્સ્ટ લેક્ચરની અંદર તમને જે પેજ ઉપર લખી અથવા બોર્ડ ઉપર શીખવાડીશ, કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે અને તમને આમાં ડાયરેક્ટલી ખબર નહીં પડે માટે. એના પછી દોસ્તો આઠમા નંબરનો દાખલો જોઈએ કે કારના એક્સિડન્ટને તાદ્રશ્ય કરવા માટે કારના ઉત્પાદકો જુદા જુદા સ્પ્રિંગ અચળાંકવાળી સ્પ્રિંગ સાથે કારોની અથડામણનો અભ્યાસ કરે છે. એક એવું તાદ્રશ્ય વિચારો કે જેમાં અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લીસા રસ્તા પર ગતિ કરતી એક હજાર કિલોગ્રામ દળની કાર ક્ષમસ્થિતિ રીતે લગાડેલ છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્પ્રિંગ અચળાંકવાળી સ્પ્રિંગ સાથે અથડાય છે, તો સ્પ્રિંગનું મહત્તમ સંકોચન કેટલું હશે? ચલો દોસ્તો, આપણે પહેલાં ગતિ ઉર્જા મેળવી દઈએ. કે બરાબર one by two MV square, બરાબર? કે બરાબર one by two MV square, ગતિ ઉર્જા મેળવીએ. વન બાય ટુના વન બાય ટુ, એમ બરાબર એક હજાર એટલે દસની ત્રણ આપેલી છે, એક હજાર લખશો તો ઊભી ચાલશે. વીની જગ્યાએ પાંચ આપેલા છે. કઈ રીતે આવ્યા? તો અઢાર કિલોમીટર પ્રતિ કલાક આપ્યા. કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો તો અઢાર ગુણ્યા એક હજાર ભાગ્યા છત્રીસો, પાંચ મીટર પ્રતિ સેકન્ડ, તો પાંચનો વર્ગ થશે. ઓકે, પાંચનો વર્ગ પચીસ, પચીસ ભાગ્યા બે એટલે બાર પોઈન્ટ પાંચ. એક ટર્મ ડાબી બાજુ લઈ જાઉં એટલે એક પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ચાર ઘાત જૂલ મળશે. પરંતુ દોસ્તો, યાંત્રિક ઉર્જાના સંરક્ષણના નિયમ પરથી જઉં તો સ્પ્રિંગની જેટલી સ્થિતિ ઉર્જા હોય એટલી જ ગતિ કરતી કારની ગતિ ઉર્જા હોય. તો સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા બરાબર વી લખ્યું છે, પણ આપણે વી નથી યાદ રાખવાનું. સ્થિતિ ઉર્જાનો સિમ્બોલ આપણે કયો યાદ રાખીએ? યુ યાદ રાખીએ છીએ. તો અહીંયા હું બાજુમાં લખી દઉં છું યુ, બરાબર છે? તો યુ બરાબર શું? તો one by two K X M square આપણું સૂત્ર છે, જ્યાં કે બરાબર સ્પ્રિંગનો બળ અચળાંક, એક્સ એમ બરાબર મહત્તમ સંકોચન જે આપણે શોધવાનું છે.
તો યુ બરાબર કે એક પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ચાર ઘાત જે કે શોધ્યો એના બરાબરના બરાબર વન બાય ટુના વન બાય ટુ, કેની જગ્યાએ છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ આપેલા છે તો તમને એક્સ એમ સ્ક્વેર મળી જશે. નીચે જે દોસ્તો ભાગાકારમાં ટુ છે એ ગુણાકારમાં જશે અને છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત ગુણાકારમાં છે એ ભાગાકારમાં આવશે. ક્લિયર દોસ્તો? હવે તમારે શું કરવાનું છે? તમારે ખાલી છેદ ઉડાડવાના છે. તો બે પોઈન્ટ પાંચ ભાગ્યા છ પોઈન્ટ પચીસ કરશો અને નીચે ઉપર દસની ચાર છે, નીચે દસની ત્રણ છે. દસની ત્રણ ઘાત ઉપર જશે તો માઇનસ થઈ જશે, ચારમાંથી ત્રણ જશે એટલે એક વધશે એટલે દસની એક ઘાત. અને બે પોઈન્ટ પાંચ ભાગ્યા છ પોઈન્ટ પચીસ કરશો એટલે જવાબ મળશે જીરો પોઈન્ટ ચાર. જીરો પોઈન્ટ ચાર ગુણ્યા દસ કરશો એટલે જવાબ મળશે ચાર, જે વર્ગમૂળમાં ચાર મળશે, કારણ કે એક્સ એમ સ્ક્વેર છે માટે. તો વર્ગમૂળ નીકળશો તો બે મીટર આવશે. તો સ્પ્રિંગ કેટલી દબાશે? બે મીટર જેટલી દબાશે. આઈએમપી દાખલો કહી શકાય દોસ્તો, અને એકદમ સહેલો દાખલો છે. આઈએમપી છે પણ એકદમ સહેલો છે અને તરત આવડી જાય એવો છે. તો દોસ્તો આ દાખલો પણ તમારે ધ્યાન રાખવો પડે. એના જેવો ને જેવો દાખલો દોસ્તો બીજો જોઈ શકો છો. વી બરાબર છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક આપેલા છે. પેલામાં અઢાર કિલોમીટર પ્રતિ કલાક હતા, અહીંયા છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે. અને પેલામાં એક હજાર કિલોગ્રામની દળની કાર હતી, જ્યારે અહીંયા આઠસો કિલોગ્રામ દળની કાર છે. કેની વેલ્યુ સેમ છે. તો આ દાખલો પણ દોસ્તો ફરજિયાત તમારે ગણવાનો છે. કશું જ કરવાનું નથી દોસ્તો. જે પ્રમાણે આગળનો દાખલો ગણતા હતા એમાં જે વેલ્યુ મૂકતા હતા એમાં જે વેલ્યુ મૂકતા હતા એના જગ્યાએ આ વેલ્યુ મૂકવાની છે અને ખાલી કેલ્ક્યુલેશન કરવાનું છે. તો બધાએ ફરજિયાત દોસ્તો આ દાખલો ગણવાનો છે અને એનો જે જવાબ આવે, જવાબ તો ઓલરેડી તમને આપેલો જ છે બાર પોઈન્ટ આઠ, પણ સાચો છે કે ખોટો એ તમારે ચકાસવાનો. અને તમારે જે જવાબ આવે, એવું નથી કે આ જ જવાબ આવે, તમારે જે જવાબ આવે એ દાખલો ગણી અને એ દાખલાનો જવાબ મારા વોટ્સઅપ નંબર ઉપર પણ મોકલી શકો છો અને નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો દોસ્તો. તો મહાવરો થશે, આવા દાખલા ગણશો તો તમારો મહાવરો થશે. અને લક બાય ચાન્સ પરીક્ષાની અંદર આવો દાખલો એક્સ્ટ્રા પૂછી લે, રકમ બદલેલો, તો તમને આ દાખલો ગણેલો હોય તો તરત આવડી જાય, અને જો ના ગણેલો હોય તો એ સીધી વસ્તુ છે કે એવા ટાઈમે તમને ટાઈમ લાગશે. માટે ફરજિયાત બધાએ દાખલો ગણવાનો જ છે. ક્લિયર? ત્યારબાદ દોસ્તો આગળ છ પોઈન્ટ નવ જોઈએ. ઘર્ષણના અચળાંક મ્યુના ઝીરો પોઈન્ટ પાંચ મૂલ્ય માટે ઉદાહરણ છ પોઈન્ટ આઠ ધ્યાનમાં લો. આપણે છ પોઈન્ટ આઠ જોઈ લીધું અને સ્પ્રિંગનું મહત્તમ સંકોચન ગણો, બરાબર? હવે મ્યુની વેલ્યુ ઉપરથી જવાનું છે. તો દોસ્તો આપણે કાર્ય ઉર્જા પ્રમેય ભણ્યા, ડેલ્ટા કે બરાબર ડબલ્યુ, ડેલ્ટા કેની જગ્યાએ લખીએ કે એફ માઇનસ કે આઈ બરાબર ડબલ્યુ. અંતિમ તો દોસ્તો જીરો, કે આઈની જગ્યાએ one by two M V square અને એના બરાબર ડબલ્યુ. તો દોસ્તો, ડબલ્યુ બરાબર શું મળશે? તો minus one by two M V square પહેલાં તો મળશે. પણ પરિણામી બળ વડે થતું કાર્ય કેટલું? તો એનો જે મ્યુ એન એટલે એના અચળાંક જેટલું mu M G X, mu M G X, આમ તો મ્યુ એન કહેવાય, પણ અહીંયા દળ સાથે અહીંયા સમતોલન જે તમને આકૃતિમાં આપેલું છે, જુઓ કે મ્યુ એમ જી આટલું બળ તમને આપેલું છે, તો કાર્ય બરાબર શું? તો કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, અને બળની જગ્યાએ આ લખી શકીએ mu M G, mu M G અને એક્સ એમ નાઇન. માટે દોસ્તો અહીંયા લખ્યા છે મ્યુ એમ જી એક્સ જેટલું શું થશે? માઇનસ, તો minus one by two K X M square minus mu M G X M થશે. ઓકે, તો સમીકરણ એકને અને બેને સરખાઈએ. અહીંયા one by two K X M square કઈ રીતે આવ્યા? સ્થિતિ ઉર્જા, સરસ. ઓકે, તો સમીકરણ એકને બેને સરખાઈએ તો minus one by two M V square બરાબર minus one by two K X M K X M square minus mu M G X M. Okay, દરેકમાંથી minus cut કરું તો one by two M V square બરાબર one by two K X M square વત્તા mu M G X M થશે. ચલો બધાને બે વડે ગુણું તો પહેલાંને બે વડે ગુણીશ તો અહીંયા બે બે ઉડી જશે, બીજાને બે વડે ગુણું તો બે બે ઉડી જશે, અહીંયા બે વડે ગુણાશે તો two mu G M X M થશે. હવે વેલ્યુ જ મૂકવાની છે દોસ્તો, એટલે એક્સ એમ તમને મળી જશે. તો એક સમીકરણ મળશે કે પચીસ બરાબર છ પોઈન્ટ પચીસ એક્સ એમ સ્ક્વેર વત્તા દસ એક્સ એમ. ચલો પચીસને બરાબરની આ બાજુ લઈ દઉં માઇનસ, તો છ પોઈન્ટ પચીસ એક્સ એમ સ્ક્વેર વત્તા દસ એક્સ એમ માઇનસ પચીસ બરાબર જીરો. તો પહેલી જે વેલ્યુ છે આ સમીકરણને આપણે આ રીતે લખી શકીએ દોસ્તો. આ સમીકરણ પછી એક્ઝેક્ટ આપણે આ રીતે લખીએ કે ને એ એક્સ એમ સ્ક્વેર વત્તા બી એક્સ એમ વત્તા સી બરાબર જીરો સાથે સરખાવતા સાથે સરખાવતા આવું લખીએ દોસ્તો. તો એટલે શું થશે? એની જગ્યાએ છ પોઈન્ટ પચીસ થઈ જશે, બરાબર, બીની જગ્યાએ દસ થઈ જશે અને સીની જગ્યાએ માઇનસ પચીસ. હવે દોસ્તો આપણે ધોરણ દસની અંદર રીત ભણ્યા હતા વિવેચક, not બબુચક, ઓનલી વિવેચક. ડેલ્ટાવાળી રીત ભણ્યા હતા, ડેલ્ટા બરાબર B square minus four A C. બીની જગ્યાએ વેલ્યુ મૂકું દસનો વર્ગ સો માઇનસ ચાર, એની જગ્યાએ પોઈન્ટ છ પોઈન્ટ પચીસ અને સીની જગ્યાએ માઇનસ પચીસ, માઇનસ માઇનસ પ્લસ, તો સો વત્તા છસો પચીસ એ સાતસો પચીસ થશે. પછી એક્સ એમ શોધવા માટે minus B plus or minus root delta upon two A આપણે સૂત્ર દ્વારા ગણતા હતા દોસ્તો ધોરણ દસની અંદર દાખલા, તમને ખબર હોવી જોઈએ. તો માઇનસ બીની જગ્યાએ દસ પ્લસ ઓર માઇનસ રૂટ ડેલ્ટાની જગ્યાએ સાતસો પચીસ, નીચે ટુ, એની જગ્યાએ છ પોઈન્ટ પચીસ, તો માઇનસ દસ, સાતસો પચીસનું વર્ગમૂળ નીકળે છવ્વીસ પોઈન્ટ નવ ભાગ્યા છ પોઈન્ટ પચીસ ગુણ્યા બે એટલે બાર પોઈન્ટ પાંચ. ઓકે, તો પહેલાં પ્લસ લઈએ તો માઇનસ દસ વત્તા છવ્વીસ પોઈન્ટ નવ, પછી માઇનસ લઈએ તો માઇનસ દસ માઇનસ છવ્વીસ પોઈન્ટ નવ, તો માઇનસ દસ પ્લસ છવ્વીસ પોઈન્ટ નવ કરવું એટલે પંદર પોઈન્ટ પાંચ મળશે. નીચે બાર પોઈન્ટ પાંચ યથાવત. માઇનસ દસ માઇનસ છવ્વીસ પોઈન્ટ નવ કરો એટલે છત્રીસ પોઈન્ટ નવ મળશે, જે માઇનસ મળશે, ભાગ્યા બાર પોઈન્ટ પાંચ યથાવત. તો એક્સએમ બરાબર પંદર પોઈન્ટ નવ ભાગ્યા બાર પોઈન્ટ પાંચ કરું તો એક પોઈન્ટ ત્રણસો બાવન મળશે, જે પ્લસ છે એટલે શક્ય છે, જ્યારે માઇનસ આવે છે શક્ય નથી. તો એક્સએમ બરાબર એક પોઈન્ટ પાંત્રીસ મીટર મળશે. અહીંયા જે નોંધ લખી છે એ નોંધ લખવાની કોઈ જરૂર નથી તમારે. ઓકે, આટલેથી જવાબ અટકાવી દેવાનો છે. એક્સએમ બરાબર એક પોઈન્ટ પાંત્રીસ મીટર. ક્લિયર દોસ્તો? એકદમ સહેલો દાખલો છે, તો તમારે આ દાખલો પણ ગણવાનો છે. ક્લિયર? એના જેવો જેવો દાખલો આપણે આ જ દાખલો ગણજો નવમો. આ એ બીજો એક્સ્ટ્રા દાખલો ગણવાની કોઈ જરૂર નથી, બરાબર? કારણ કે ઓલરેડી બે ત્રણ દાખલા આપી દીધા છે હોમવર્કમાં, એટલે તમારે તૈયારી કરવામાં તકલીફ ના પડે. દોસ્તો, નવ નંબરનો દાખલો ગણ્યા બાદ દસમા નંબરનો દાખલો કેન્સલ છે. દસમા દાખલો કેન્સલ કરેલો છે અભ્યાસક્રમમાં, એટલે આપણે સીધો દસમા નંબરનો દાખલો કેન્સલ છે દોસ્તો, એટલે આપણે સીધો અગિયારમા નંબરનો દાખલો ગણવાના છીએ. પણ અત્યારે બસ આટલું જ રાખીશું દોસ્તો. તમે તૈયારી કરતા રહેજો અને જે દાખલા આપ્યા છે એ ઘરે બેઠા બેઠા ગણવાના છે ફરજિયાત, અને એના જે જવાબ આવે એ મારા નંબર ઉપર પણ મોકલી શકો છો તથા તમે નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો. ક્લિયર દોસ્તો? આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર અગિયારમા દાખલાથી ચાલુ કરીશું, જે અગિયાર, બાર અને તેર ત્રણ દાખલા છે એ પણ આપણે ગણી દઈશું. ત્યારબાદ સ્વાધ્યાયના દાખલા પણ જોવાના છે અને જે છ પોઈન્ટ સાત નંબરનો દાખલો, જે ઇમ્પોર્ટન્ટ દાખલો છે, જે બાકી રાખ્યો છે, એ પણ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં ગણવા પ્રયત્ન કરી દઈશું. તો દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. આપણે દોસ્તો નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું બીજા આગળના દાખલા સાથે. અત્યારે બસ આટલું જ. આવજો.